Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 11 જૂનને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 3800થી 4000 મણ આસપાસની રહેલી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
51 બાપુ, 51.
51, 14 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 61, 60, 60, 60, 1400 60,
હા હા. ઉભો રે. એ હારું બાપુ, મોકલી દો ને જીવ શક્તિમાં.
1460, 60 કરો નીલકંઠ 60.
1460 નીલકંઠ.
1460 રૂપિયા સુપરમાલ, લેનાર કિસાન નીલકંઠ જીનિંગ. નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર 20 નંબર, મધર 22 નંબર, મધર વંદના 32 નંબર અને મધર 39 નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number 99091 23428. Mother સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
1400. જૂનો કપાસ નવો?
જૂનો જૂનો, 1400 પાકા.
નવો
એક અડધો આવે હાલે હરીભાઈ, 1400 ભાઈ, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 16 15, 15 રૂપિયા.
હા, તારી નો.
બરોબર, 1400 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 27, 27 દાદા, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 44 રૂપિયા.
28.
શિવશક્તિ 1444.
એ ક્યાં બારણા સુધી દઈ દીધું?
બાવડા લગી નથી બાપુ.
1444 રૂપિયા જૂનો કપાસ, થોડું પીળાશમાં, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ ગઢડિયા.
40 રૂપિયા.
કરી નાખો વિજય કેતો એ.
હા, આ બાજુ 53, 52,
કેવું ગામ?
ઢાળ ઉપરનું રહ્યું ને,
આ ભાઈના હરીભાઈ 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63,
53, હા 53.
શિવશક્તિ
63, 64, 64.
કરો શિવશક્તિજીને સરવાનું
1464 રૂપિયા શિવશક્તિ.
1464 રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
હાલો અર્જુનભાઈ, આ કપા તો સારો છે, તો મગજમાં બેહતો હોય તો આને 40 રૂપિયા સેજુનું.
રોકડવા કેવું કયું ગામ?
40 કેમ ભાઈ? આ ઉતારો છે આમાં 40 કહી દે.
પીળું પડી ગયું છે.
હા, 1440.
25.
25, 26, 31, 32, 33, 34, 35, 36, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 44, 46, 47, 48, 49, 50, 50, 50 રૂપિયા.
જૂનું છો.
51, 52, 53, 54, 53.
મનુ દાદા છે તો 54.
54, 54, 55, 56, 57, 57 રૂપિયા.
એ તો આવ્યું
1457, 1457 રૂપિયા કરો શિવશક્તિ.
ભરવા છે. જય શિવશક્તિ.
રણકોટા કર્યા.
હે
એક ભારી છે, અમારા ભાવ કરાવી દેવી છે.
હા હા,
1457 રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
બાપુ આંકડો હોય આવે નહીં મળતા. 25, 26, 27, 28, 29, 30, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 38, 38 રૂપિયા.
ઓકે.
39, 40, 41, 42, 43, 44, 43 રૂપિયા.
ચાલો.
વડોદરા 43, 44, 44, 44 રૂપિયા દાદા તમારે 44, 45, 46, 47, 48, 49, 50, 51, 50, 50 રૂપિયા કરો ભાઈ આમાં રામ વિજય.
44 44. જાઓ જાઓ, ઝીણ્યું
હા ના બોલો વિજયભાઈ.
1450 રૂપિયા સુપરમાલ લેનાર કિસાન રામવિજય જીનિંગ.
800 રૂપિયા માથે ભાઈ છે કોઈ? 800, 800 રૂપિયા કેટલો ભાઈ?
હાલે.
1425, 30, 35, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 60, 60,
છોકરો ઉતાવળો.
શિવશક્તિ જીન કરી નાખો.
61, 61 બાપુ, હા હા, 61, 62, 63, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 70, 71, 72, 71, 1471 રૂપિયા શિવશક્તિ.
હવે કઈ તારે શિવ શક્તિ નું લઈ
બાપુ
ઉતારો ઉતારો, આમ શૂટિંગ ઉતારો અને પછી વતનગર બાપુ મોકલો.
1471 રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
સેમ્પલ પ્રમાણે કન્ટેનર નથી. મેસેજ.
35 રૂપિયા, 25 રૂપિયા, 34, 35, 36, 37, 38,
એ અર્જુનભાઈ હાલ છે.
ક્યાં ગામનું?
39, 40, 41, 42, 43, 44, 45, 46, 50, 51, 52, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 56, 1456, 1456.
બજાર ઊંચી થઈ ગયો. હાલો હાલો, બે ભરી લઈ ગયો.
કરો ભાઈ આમાં અવાજ.
ઊંચી થઈ ગયો.
1456 રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
કાકા 60 60 છે મનુદા. 61 61, 62, 63, 64, 63. એમાં હું કપા બહુ સારો. 63,
તને કપા હારા લાગે પણ ઈ આને પૂછ.
63. હવે ઈ તો ભાઈ, ઈ તો 63 છે, 63 છે, 1463.
ક્યાં ગામમાં?
હા જો 63. ગામ કયું છે?
સોહાય
64, 65, 60, 67, 68, 68 રૂપિયા.
મન મુવે ક્યાં?
શિવશક્તિ.
1468 રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
51, 52, 53, 54, 55, 56, 58, 61, 62, 63, 64, 65, 64. પ્રતાપ બાપુ
બાહેર કરો પ્રતાપ બાપુ, મારે ક્યાં લાવું મનુભાઈ આવ્યા છે.
65, 60, 68, 68, 69, 68,
કેમેરા
કેમેરો નહીં, કપા
68, 68,
હાલો બાપુ, હાલો હાલો.
ઓગણ
મારા જ છે 70 રૂપિયા.
69, 70, 70.
ચશ્મા આમ કરી મનુભાઈ મારે બસ આગળ નેણ
બાપુ રૂપિયા મોંઘા ન પડે.
બાપુ જોવાતું નથી. બાપુ મારા વેવાય નો કપાસ છે.
ક્યાં છે વેવાય?
આ રહ્યા ભાણિયા છે વેવાય.
હાલ ભાઈ, આકું એટલું આખો. હાલો, વેવાય નો કપાસ આ કાઢ્યો.
71, 71, 72, 73, 74, 73 રૂપિયા, 74 રૂપિયા,
74
કેમ હાકું એટલું હાકું એટલે 75.
74, 75,
ચશ્મામાંથી કેમ એમ તું આમ?
75,
જો આ વિજય નાઈટ નો કપાસ છે, પછી કઈ કાર્ડ નહીં થાય હો.
મારા પાડોશી છે.
તારે
75. લે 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 બાપુ, 75,
વિજય નાઈટ નો કપાસ છે, કઈ કાટકૂટ નહીં થાય પછી.
75,
ભાવ થઈ ગયા, શું કરવું?
બાપુ હજી નાખો ને રૂપિયા કાઢો. પારેવાળા છે.
75. લ્યો ને બાપુ,
દાદા આવશે ને
ભાઈ ઈ જોવાનું આવશે ને કપા લેવાનો છે કે આવશે નહીં કે ઈ જોવાનું?
75.
અમારે કેટલા?
1475 રૂપિયા સુપરમાલ લેનાર અમર નીલકંઠ જીનિંગ.
આ મનુભાઈ નો ભાવ
82. બાપુ લેવું તો આપણે 12 82, એક ધણી 12 82,
એક આમ નંબર એમ જઈને કરવા દેવું લીને તારે 13 હોય 5
82, 1300, 1 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 17, 1317 એમાં છે.
આમાં દરબાર કયો નંબર?
દાદા 1251.
1317 રૂપિયા મીડિયમ માલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1300 રૂપિયાથી લઈને 1475 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે થોડું સારું બજાર જોવા મળી રહ્યું છે.
1445.